જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ. આવતીકાલે એક મહાપર્વ એટલે કે ચૂંટણીનો દિવસ છે, મતદાનનો દિવસ છે, એટલે તમામ લોકો મતદાન કરવા જાજો અને જે લોકશાહી છે એ લોકશાહીનો જે મત આપવાનો છે એનો સૌ ઉપયોગ કરજો. આજે વાત એ જ કરવાની છે. જો સારું લાગે તો શેર કરજો, મિત્ર મંડળને મોકલજો અને થોડુંક ધ્યાન પણ રાખજો. જે હું વાત કહેવા જઈ રહ્યો છું એ બાબત ખાસ ધ્યાન રાખજો. તો વાતચીત એ કરવાની છે કે આવતીકાલે જે મતદાન છે, અમારે તો મતદાન કરવા જવાનું નથી, કારણ કે સુરતમાં બિનહરીફ મતદાન બિનહરીફ છૂટાયા આવ્યા છે. તો અમારે સુરતવાસીઓ જે સુરતના જે લોકસભા જે છે એમાં મતદાન છે નહીં. તો વાત એ જ કરવાની છે કે કાલે મતદાન છે તો કયા કયા પરિબળો શું ધ્યાનમાં રાખવા જોઈએ અને કઈ કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ. હવે થોડીક એવી વાતચીત કરતો કે સુરતમાં અમારે તો મતદાન નથી, કારણ કે જે કોંગ્રેસના અપક્ષના જે વ્યક્તિઓ હતા એ બધાએ, એટલે કે જે ઉમેદવાર હતો કોંગ્રેસના, તે એ પૈસા લઈને છૂટી ગયા, ભાગી ગયા. કોંગ્રેસ દ્વારા પણ સસ્પેન્ડ કરવામાં કાર્યવાહી કરવામાં આવી વિરુદ્ધ. ત્યારબાદ જે અપક્ષમાં ઉમેદવારો જે ઊભા હતા એ બધાને ધાક ધમકી, પૈસા આપીને ફોર્મ પાછા ખેંચાવી લીધા. એટલે અમારે તો કાંઈ મતદાન છે નહીં, પરંતુ તમારે કાલે મતદાન દેવા જવાનું છે તો ખાસ ધ્યાન એ રાખજો કે તમે વ્યક્તિને જોજો, માત્ર પક્ષને નહીં જોતા. માત્ર જે દિલ્હીમાં કોઈ વ્યક્તિ બેઠો હોય એને જોઈને મતદાન ન આપતા. તમે તમારો જે ઉમેદવાર છે, કેટલી વખત તમારા કામ કર્યા છે, સમાજના, ગામના, તમારા લોકસભા ક્ષેત્રના, તાલુકા, જિલ્લાના કેટલા કેટલા એવા કામો છે કર્યા છે, ત્યારબાદ કેટલી વખત એણે વિઝિટ મારી છે એ ખાસ જોજો. માત્ર કોઈ એક વ્યક્તિને જોઈને મત આપી દેશો ને તો નીચેનો જે આળસુ હોય, જે લે ભાગવું હોય, જે પૈસા લેતો હોય, ખાતો હોય, ભ્રષ્ટાચાર કરતો હોય, એને જીતાડવા માટે ક્યારે પણ મતદાન કરતા નહીં. આજની રાત એટલે કે ચૂંટણી માટે ખૂબ ખાસ દિવસ, ખાસ રાત છે. આજની રાતે દારૂ વેચાય, પૈસા બાટાય, ત્યારબાદ જે ધર્મના જે વ્યક્તિઓ હોય, જે કે ઘણા ખરા એમ કે ઠેકેદારો હોય કે ધર્મના જે પ્રમુખો હોય, સોસાયટીના પ્રમુખો હોય, સમાજના પ્રમુખો હોય, આ બધાને જ કહેવામાં આવે કે તમે ફલાણા ફલાણા ભાઈને મતદાન કરાવજો, ફલાણા વ્યક્તિને, ફલાણું જે નિશાન છે એને જ મતદાન કરાવજો. એટલે શું કરે કે એ એના નીચેના લોકોને બધાને કહી દે કે ભાઈ આપણે આને મત આપવાનો. તો તમે એનું શું કામ સાંભળો છો? તમે તમારી અંતરની આત્મા છે એને સાંભળો કે મારે કોને મત દેવો છે, કોણ કામમાં આવ્યો છે. એક એક ધર્મનો કોઈ ઓલો વડો હોય કે પ્રમુખ હોય કે સ્વયંસો વ્યક્તિ હોય, એને કહેવાથી આ પક્ષને કે આ વ્યક્તિને મત આપી દેવાનું, એવું નહીં. તમને શું લાગે છે, તમારે કોને મત દેવાનો છે એ ખાસ ધ્યાન રાખજો. કારણ કે આ જે ઠેકેદારો, પ્રમુખો આ બધા છે ને, એ તમારી ઘરે કંઈ ચણાનો કટ્ટો કે ઘઉંનો કટ્ટો કે બાજરાનો કટ્ટો નાખી નથી જવાના. આ બધા જ પોતપોતાના જમીનો પાસ કરે કે પોતાની ફાઇલો પાસ કરાવડાવે કે પોતાના પોતાના અંગત કામો કરાવડાવે ને, આ એ પોતાના અંગત કામો કરાવશે, તમારું કોઈ કામ નહીં થાય. એટલે ખાસ ધ્યાન રાખજો, કાલનો દિવસ પોતાને યોગ્ય લાગે, સારો ઉમેદવાર લાગે એને મત આપજો. કારણ કે વારંવાર આ ધ્યાનમાં આવે છે કે જ્યારે ઇલેક્શન હોય આગલા દિવસે રાત્રિમાં પૈસા વેચવામાં આવે, મહોલ્લા હોય, ગામડામાં હોય, એ જગ્યાએ બધી બધી જગ્યાએ પૈસા વેચવામાં આવે, દારૂ પીવડાવવામાં આવે છે. ત્યાર પછી નવા નવયુવાનો હોય એને ક્રિકેટ હોય એની કીટ આપવામાં આવે છે. ત્યારબાદ ડીજે આપવામાં આવે છે. એટલે લેડીઝ હોય તેને એને સાડીનું વિતરણ કરવામાં આવે છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે આ જે વિમલો હોય ને ખાવાની, એ બાંટવામાં આવે. બોલ, હવે ઘણા ખરા લોકોને 10-10 રૂપિયામાં પોતાના મત વેચાઈ જાય, 20 રૂપિયાની પોટલીમાં મત વેચાઈ જાય, 50 રૂપિયાની પોટલીમાં, દારૂમાં, આવી રીતે મત વેચાય છે. ખાસ ધ્યાન રાખજો, આ કોઈ વસ્તુ નહીં જોતા, તમારો ઉમેદવાર સારો હોય એને મત આપજો. વાત એ કરવાની છે ધર્મના ઠેકેદારો, ખાસ એ બાબતે કહેવા છું. ધર્મના ઠેકેદારો, એના પ્રમુખો, આ ધર્મગુરુઓ, આ બધા જ શું કરે કે રાત્રે મેસેજ મોકલી દે કે આપણા ફલાણા ભાઈને મત આપવાનો છે, ફલાણી પાર્ટીને મત આપવાનો છે, સર્વ ભક્તોને નમ્ર વિનંતી છે કે આને જ મત આપવાનો. નહીં આવતા આમાં. તમે ભલે તમારા ધર્મને ચાહનારા હોય, પાકા ધર્મ હોય, તો છતાં પણ જે તમારા જે ધર્મગુરુ હોય એના કહેવા અનુસાર મત નહીં આપતા. તમને એમ લાગે કે મારે આ વ્યક્તિને મત આપો, એને આપજો. સાંજના મારે ધર્મના નામ લેવા નથી. ઘણા 2થી 3 ધર્મો એવા છે કે પોતાના ભક્તોને મેસેજ મોકલી દે અને મેસેજ મોકલીને કહે કે વાલા ભક્તો, તમે આને મત આપજો. આ ભાઈ જે દિલ્હીમાં જે બેઠા છે, આ મોદી સાહેબ દિલ્હીમાં બેઠા છે, તો એને મત આપજો, જોઈ આ કમળનું બટન દબાવજો. એટલે કેમ ભાઈ, જે ઉમેદવાર છે એને જોવો ને, એને કેટલા કામ કર્યા છે. એ નવો ઉમેદવાર તો એ નવો ઉમેદવાર હોય તો એની ઉમેદવારી કરી એટલે કે એની પહેલાં એણે કેટલા કામ કર્યા, કેટલી વખત તમારે સમાજ સમક્ષ આવ્યો એ જુઓ તમે. એ એમ કહે કે મોદીને જન આપી દેજો કે હિન્દુ મુસ્લિમ કહીને મત આપી દેજો, આમાં ક્યારે નહીં પડતા. આ બધાની સ્ટ્રેટેજી જ આ હોય છે કે મતદાન ખેંચવા માટેની. એટલે હું ખાસ કહું છું કે આજે ધર્મગુરુઓ રાત્રે તમને વોટ્સઅપમાં સાદા મેસેજો જે મોકલે છે ને કે ઉપરથી આદેશ એવો છે કે ફલાણા જે મોદી સાહેબનો જે આ જે મેસેજ છે અને આ વ્યક્તિને મત આપી દેજો, આ મોદી સાહેબનો જે ઉમેદવાર છે, ભાજપનો ઉમેદવાર છે, મત આપી દેજો, ક્યારે પણ ન આપતા. આવા ધર્મના ઠેકેદારને સામો મેસેજ નાખજો કે તમારા કહેવાથી મારે મત નથી આપવાનો, મને જે યોગ્ય લાગે એ હું વ્યક્તિને મત આપીશ. એટલે ખાસ મિત્રો, નમ્ર વિનંતી છે મારી કે તમે તમારા બાળકોનું શિક્ષણ, આરોગ્ય, તમારું તમામ જે રોજગારી છે એ તમામ બાબતો જોઈને જ મત આપજો. આજે નાની નાની વસ્તુમાં વેચાઈ નહીં જતા, મેસેજમાં પણ વેચાઈ નહીં જતા, કારણ કે એક વેચાવવું જ બરાબર છે.
એ ધ્યાન રાખજો. મેસેજથી જોઈને મત આપો, એ એક તમારું વેચાણ થઈ ગયું, તમારું તમે વેચાઈ ગયા, એ બરાબર છે. એટલે ખાસ ધ્યાન રાખજો, સારા વ્યક્તિને મત આપજો. જય હિન્દ, જય ભારત. વિડીયો સારા લાગે તો વધુ વધુ લોકોને મોકલજો. જય હિન્દ.